જૂનાગઢ જિલ્લા મેંદરડા તાલુકામાં મહિલા પર મારામારીની ઘટના સામે આવી. મેંદરડા તાલુકાના નાગલપુર ગામે અગાઉના મનદુખને લઈને બે માથાભારે શખ્સો દ્વારા વૃદ્ધ મહિલા પર અચાનક જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, આ બનાવમાં તારીખ ત્રેવીસના રોજ મેંદરડા તાલુકાના નાગલપુર ગામે રહેતા લીલાબેન પરસોત્તમભાઈ દુધાત્રા જ્યારે ડેરીએ દૂધ લેવા ગયા ત્યારે અગાઉના મનદુખને ધ્યાને લઈને નાગલપુર ગામના જ રહેવાસી પ્રતિક ગોપાલ વેકરિયા ઉર્ફે ભોલો અને તેમના પિતા ગોપાલ જેરામ વેકરિયા દ્વારા લીલાબેન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં ત્રણ દિવસ અગાઉ જ્યારે લીલાબેનના દીકરા ઘરે હતા ત્યારે પ્રતિક નામના વ્યક્તિએ લીલાબેનના દીકરાને ફોન કરીને કોઈ બાબતે ગાળો કાઢેલી અને તું બહાર આવ, મારે તને મારવો છે એમ કરીને લીલાબેનના દીકરાને ગામમાં બોલાવીને હથિયારો વડે હુમલો કર્યો હતો. આ બાબતમાં ગામના સરપંચ અને આગેવાનો દ્વારા સમાધાન પણ કરાવેલ, છતાં મનદુખને ધ્યાનમાં રાખીને બે માથાભારે શખ્સો પ્રતિક અને તેમના પિતા ગોપાલભાઈ જયરામભાઈ વેકરિયા દ્વારા ફરીવાર ત્રેવીસ તારીખના રોજ લીલાબેન પરસોત્તમભાઈ દુધાત્રા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને હુમલો થયા બાદ લીલાબેનને એકસો આઠ મારફતે મેંદરડા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ ફરજ પરના ડોક્ટર દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનને રાત્રે જાણ કરેલી. ફરિયાદીના જણાવ્યા મુજબ, પોલીસે હજુ સુધી કાર્યવાહી કરેલ નથી. અવારનવાર આવીને અમને પૂછતાછ કરવામાં આવે છે કે કેવી રીતે બનાવ બન્યો અને અમે લોકો એ જે હકીકત હતી તે જણાવી આપેલ છે, પણ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ પણ ફરિયાદ દાખલ થયેલ નથી.
માર્યું મને.
કયા ગામના રહેવાસી?
નાગલપુર.
હાલો બેન.
હું નાગરપુરની રહેવાસી સુમિતાબેન મારું નામ છે. આ મારા સાસુ છે, આ મારા દિયર છે કમલેશભાઈ, આ લીલાબેન છે. મારા દેરને ચાર પાંચ દી પહેલા ફોનમાંથી બોલાચાલી થઈ હતી અને એ કે હાલ તો અહીં વાડીએ કે એ વાડીએ ગયા, તેને નહોતી ખબર. તે અહીંથી કુવાડીના લઈને બે બાપ દીકરો ઘા કર્યા, દારૂ પીધેલા હતા બે, અને કુવાડીનો ઘા ઓસિંતાનો કર્યો, માથામાં માર્યું, હાથમાં માર્યું. અને પછી આમ ધનજીભાઈ અમારા ગામના સરપંચ છે, એને આમ કીધું હતું કે ભાઈ આવી રીતે અમારે મેટર થઈ છે અને વાંયથી હુમલો કર્યો છે એને, તો હાલો. એ ઘરે આવ્યા અને પછી એને વાતચીત કરી કે બેઠું પતાવો કે આમાં કેસ બેસ કઈ કરાય નહીં કે ગામમાં રહેવું ને ગામના સૌ કે તો તમે સમજીને કે બેઠું પતાવી દો કે. એટલે અમારે ખાલી ભેળા થયા બધા, એને એમ કીધું કે ભાઈ આજથી આજ પછી હવે હુમલો નહીં કરીએ અને તમે નહીં કરતા એમ.
અત્યારે જે બનાવ બન્યો
એ વાત થઈ હતી. અને તે પછી મારા સાસુ બે આજ કાલે સાંજે આઠ વાગે મારા સાસુ ડેરીએ ગયા દૂધ દેવા, તો એ ભાઈ ત્યાં નીકળાય છે, તો એ આવ્યા, મારા હાહુએ ખાલી પૂછ્યું કે તે મારા છોકરાને શું કામ વગર વાકે માર્યો ઈ કે. તો એટલે મારા હાહુનું તો આવે ને ફરજ પૂછવાની કે તે મારા દીકરાને શું કામ માર્યું, તો કાન પાછા કુવાડીથી માર્યું તે એમ એમ કીધું ખાલી. તો કે હજી હું તને મારે તારા છોકરાને કે કાલ તો માર્યો તો પણ હજી મારે કે એમ મને કીધું. એટલે કે તો હું કામ મારે કે.
છે. હવે આ પ્રતિક વેકરિયા અને ગોપાલ વેકરિયા એ બાપ દીકરા બેથી મારી ઉપર હુમલો કરેલો છે. પેલા મને એનો ફોન આવેલો હતો, મને ફોનમાં સીધા મેં ગાયરું બોલો, બે પીધેલા હતા. એટલે મેં એને સામું કીધું, ભાઈ ગાયરું બોલવા તો મને કે તું ન્યા ન્યા રે, હમણાં અમે આવીએ છીએ, બરાબર.
કયા કારણોથી?
ગોર બાપાની વાડી આવ્યા, ત્યાં આવી જ સીધો હું ત્યાં ગાડી પર બેઠો હતો, ત્યાંથી તો મારી ઉપર હુમલો કર્યો અને ત્યાંથી હું નાસ્યો, નકર તો મારો જિંદગી છેલ્લા દિવસો હતા, બરાબર.
તમને કયા કારણોથી અહીંયા હુમલો કર્યો?
બસ પીધેલા હતા અને સીધો મને ફોન કરેલો, બોલા ચાલી, બીજું કાંઈ નહીં.
બોલો સાહેબ.
સીધા મને મારો મારવા જ માંડ્યા. ત્યાંથી હું નીકળી ગયો અને સમાધાન થઈ ગયું. રાતે સરપંચ આવ્યા ને બધું બોલાચાલી થઈ, સરપંચ કે સમાધાન કરી નાખો, સમાધાન કર્યું. હવે બે દિવસ ત્રણ દિવસ રહી ગયા, મારા મમ્મી ઉપર હુમલો કર્યો ગઈ બે કાલે આઠ વાગે.
પોલીસ ફરિયાદ થઈ છે?
પોલીસ ફરિયાદ કરી છે, પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. રાજકીય નેતામાં બધા સંડોવાયેલા છે.
તમારું શું કેવું છે આ બાબતે?
મારે પર ન્યાય નહીં, પોલીસ ફરિયાદ કંઈ લેતા નથી. હાથમાં દાખલ થયા છે આઠ વાગ્યાના, કોઈ આવતું નથી રાજકીય.